અમદાવાદમાં ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા ઇનિશિયલ સર્વિસ પેકેજ એટલે કે પ્રજનન સ્વાસ્થ્ય માટે લઘુત્તમ સેવા પેકેજ વિષય ઉપર મીડિયા સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓની સુરક્ષા અને સલામતી સાથે એફપીએ ઇન્ડિયા દ્વારા જાતિ અને પ્રજનન સ્વાસ્થ્ય સેવાઓ પૂરી પાડવા માટે ગુજરાતમાં એમએસઆઈપીની શરૂઆત કરવામાં આવી છે. ભારત સહિત વિશ્વના અનેક દેશોમાં એફપીએ દ્વારા આ સેવા આપવામાં આવી રહી છે.
અમારું જે આઈપીપીએફ છે, ઇન્ટરનેશનલ પ્લાન્ડ પેરેન્ટહુડ ફેડરેશન, એમને દ્વારા હ્યુમેનિટેરિયન ક્રાઇસિસની અંદર જો કંઈ પણ થાય તો એની અંદર એ લોકોએ ગુજરાતની અંદર હવે અમને લોકોએ કામ કરવાની, એ લોકોએ પહેલ કરવાની શરૂઆત કરવા માટે એક સૂચના આપી છે. એ સૂચનાના આધારે એ લોકો અમને ફંડિંગ પણ આપવાના છે. સાથે સાથે જે minimum initial package, service package જે અમે તૈયાર કર્યું છે, એ અમે ગુજરાતનું ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટ છે, ડિઝાસ્ટર ડિપાર્ટમેન્ટને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે. સાથે જે હેલ્થ ડિપાર્ટમેન્ટ છે, બાકીના જે ડિપાર્ટમેન્ટ છે, એની સાથે પણ અમે લોકો કોર્ડિનેશન કરી અને હવે એમને પણ અમે ટ્રેનિંગ આપવા માટે જઈ રહ્યા છે કે જ્યારે આવી કંઈ પણ ડિઝાસ્ટર થાય ત્યારે ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ India શું કરી શકે છે, એના માટેનો એડવોકેસીનો પ્રોગ્રામ અમે લોકો શરૂઆત કરી છે.